ખેડબ્રહ્મા ઉત્પન્ન બજાર સમિતિમાં લાભ પાંચમનું જાહેર હરાજીનું મુહૂર્ત કરાયું. ખેડબ્રહ્મા ઉત્પન્ન બજાર સમિતિના નવા માર્કેટ યાર્ડ ખાતે આજે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસને સોમવારના દિવસે શુભ મુહૂર્તમાં માર્કેટ યાર્ડના ચેરમેન હીરાભાઈ પટેલ, વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતા, વેપારીઓમાં શૈલેષભાઈ મહેતા, અનિલભાઈ ઠાકર, દિનેશભાઈ મહેતા, ડાયાભાઈ પટેલ, બારોટભાઈ તથા પારસભાઈ ગાંધી વગેરે તથા ખેડૂતોની ઉપસ્થિતિમાં જાહેર હરાજીનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. હરાજીમાં પંદર ટ્રેક્ટર સોયાબીન, સાત સાધન અડદ, છ સાધન ઘઉં, પાંચ ટ્રેક્ટર કપાસ તથા ત્રણ ટ્રેક્ટર મગફળીના આવ્યા હતા. અંતમાં આભાર વિધિ માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતાએ કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
આયા અને વેપારીને સારા સારા ભાવ આલી અને હરાજી ઊંચે હરાજી બોલી અને ખેડૂતોનો માલ ખરીદી અને સારા ભાવ મળે છે. પેલા ખેડૂતો ઘેર બેઠા માલ ના વેચે, એ બધા હરાજીમાં જ લાવે અને માર્કેટમાં વેચે એવો આગ્રહ છે.
નવા વર્ષના પ્રસંગે ઉપસ્થિત ચેરમેન શ્રી, બોર્ડ ડિરેક્ટરો, ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, અહીં આપ સૌનું સર્વેનું ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડ વતી હું આપનું ખૂબ ખૂબ અભિવંદન અભિ અભિવાદન કરું છું. આવનારું વર્ષ ખેડૂતોને મંગલકારી, શુભદાયી અને આરોગ્યમય રહે તેવી શુભકામના સાથે નવું વર્ષની શરૂઆત કરીએ. નવું વર્ષ એટલે કે ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડના મુખ્ય ત્રણ પાયાઓ છે. પહેલો પાયો સાચું તોલ, કે અહીં કોમ્પ્યુટરાઇઝ ઇલેક્ટ્રિક કાંટો છે, જેનું દર મહિને ચેકિંગ કરવામાં આવે છે. બીજું, રોકડ નાણાં મળે છે, એટલે કે સેમ દિવસે આપને ચેક મળી જાય છે. ત્રીજું, અમારા વેપારી મિત્રો બહાર દેશાવરમાં વેપાર કરી અને ઉત્તમમાં ઉત્તમ ભાવ આપને લાવવાની કોશિશ કરે છે અને એના માટે માર્કેટનો યા માર્કેટ યાર્ડનો સ્ટાફ તત્પર રહે છે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને ખાસ નમ્ર અરજ કે આપનો માલ વાયદામાં બીજી કોઈ રીતે બારોબાર વેચશો નહીં, કારણ કે ખોટા તોલ થાય છે, પેમેન્ટમાં પડતી અગવડો થાય છે. તો આપ આપનો માલ માર્કેટ યાર્ડમાં લાવી અને યોગ્ય આપની ઉપજનું નાણું મેળવશો. અસ્તુ, ભારત માતા કી જય.